Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ઉષ્માગતિકીય ગુણધર્મ એટલે જથ્થાત્મક ગુણધર્મ અને વિશિષ્ટ ગુણધર્મ તથા એના વિધેયો કે જે આપણે અવસ્થા વિધેયો અને ચલ વિધેયો જે આપણે જોઈ ચૂક્યા છીએ એના આધારિત કેટલાક એમસીક્યુને જોઈશું. ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ છીએ પહેલા એમસીક્યુથી. નીચેના પૈકી કયો માત્રાત્મક ગુણધર્મ છે? બરાબર, માત્રાત્મક ગુણધર્મ કયો છે? ઉત્કલન બિંદુમાં થતો વધારો, ઘનતા, વહનશીલતા અને ઉત્કલન બિંદુ. ધ્યાનથી જોજો મિત્રો, અહીંયા બી ઓપ્શનમાં ઘનતા, સી વહનશીલતા, ડી ઓપ્શનનો ઉત્કલન બિંદુ, એ ત્રણે ત્રણ મિત્રો વિશિષ્ટ ગુણધર્મ છે. આ ત્રણે ત્રણ કેવા ગુણધર્મ છે મિત્રો? વિશિષ્ટ. ઓકે, આ વિશિષ્ટ ગુણધર્મ છે. ઉત્કલન બિંદુ વિશિષ્ટ ગુણધર્મ છે, પણ ઉત્કલન બિંદુમાં થતો વધારો એ માત્રાત્મક ગુણધર્મ થશે, એટલે એનો જવાબ આવશે એ. એ કેવી રીતના સમજીએ કે આપણે પાણી છે તો પાણીનું ઉત્કલન બિંદુ તમે બધા જાણો છો, પાણીનું ઉત્કલન બિંદુ 100 સેલ્સિયસ છે. ઓકે મિત્રો, હવે પાણીની અંદર સમજી લો કે આપણે 1 લીટર પાણી લીધું, બરાબર? કેટલું? 1 લીટર પાણી. અને 1 લીટર પાણીની અંદર આપણે કોઈ પદાર્થના, સમજી લો યુરિયાના, ખાંડના, કોઈના આપણે મોલ ઓગાળીએ. સમજી લો કે આપણે યુરિયા લીધો છે, સિમ્પલ સાદું યુરિયા, અને એનો 1 મોલ ઓગાળીએ તો આ પાણીનું ઉત્કલન બિંદુ જે છે તે ઉત્કલન બિંદુ એ 100થી વધશે. એનું ઉત્કલન બિંદુ શુદ્ધ પાણી હતું તો પાણીનું ઉત્કલન બિંદુ 100 સેલ્સિયસ હતું, એ તો બરાબર જ છે. પણ હવે 1 લીટર પાણી લઈને યુરિયા એમાં ઓગાળીએ, માની લો કે આપણે 1 મોલ ઓગાળીએ તો 1 મોલ યુરિયા ઓગાળતા એનું ઉત્કલન બિંદુ 100થી કાંઈક વધે. ઉત્કલન બિંદુમાં શું થશે? વધારો. એને ઉત્કલન બિંદુ ઉન્નયન એવો શબ્દ કહેવાય. એને ઉત્કલન બિંદુમાં વધારો એટલે ઉત્કલન બિંદુ ઉન્નયન તરીકે પણ ઓળખાય. બરાબર છે મિત્રો, આ ધ્યાન આપજો. હવે હું 1 મોલને બદલે જો 1 લીટર જ પાણીમાં 2 મોલ ઓગાળીશ તો ઉત્કલન બિંદુ ઓર વધશે. એટલે માની લો કે ભાઈ 1 લીટર પાણીમાં 1 મોલ ઓગાળ્યું અને ઉત્કલન બિંદુ વધીને, આશરે કહું છું, એમને એમ કહું છું કે ઉત્કલન બિંદુ સમજી લો કે 102 સેલ્સિયસ થયું. હવે હું 1 લીટર પાણીમાં સમજી લો કે 2 મોલ ઓગાળું તો સ્વાભાવિક છે ઉત્કલન બિંદુ પાછું વધશે, 102નું 104 થશે. અને પછી જો વધારે મોલ, 1 મોલના, 2 મોલના, 3 મોલના, 4 મોલ વધારતો જાઓ તો ઉત્કલન બિંદુમાં હજી વધારો થશે. તો ઉત્કલન બિંદુ પાણીનું છે એ તો અચળ છે, 100 છે. ઉત્કલન બિંદુ એ વિશિષ્ટ ગુણધર્મ છે. પણ ઉત્કલન બિંદુ 100થી વધીને 102 થયું, 104 થયું, એ કોના ઉપર ડિપેન્ડ કર્યું? એમાં તમે કેટલો યુરિયા ઓગાળ્યો એના ઉપર. યુરિયાના 1 મોલ લીધા, યુરિયાના 2 મોલ લીધા, 3 મોલ લીધા, તે પ્રમાણે ઉત્કલન બિંદુમાં થતો વધારો મિત્રો વધતો જશે. એટલે પાછું બહુ ધ્યાનથી સાંભળજો મિત્રો, ઉત્કલન બિંદુ એ વિશિષ્ટ ગુણધર્મ છે, પણ ઉત્કલન બિંદુમાં થતો વધારો એ તમે કેટલા માત્રામાં દ્રાવ્ય નાખ્યો છે એના ઉપર ડિપેન્ડ કરે. એટલે ઉત્કલન બિંદુનો વધારો કેવો ગુણધર્મ થશે મિત્રો? માત્રાત્મક. આની સાથે સાથે મારે તમને એ પણ કહેવું છે, આવી જ રીતે ઠાર બિંદુ મિત્રો એ વિશિષ્ટ ગુણધર્મ છે. ઠાર બિંદુ વિશિષ્ટ ગુણધર્મ છે, પણ ઠાર બિંદુમાં ઘટાડો જે થાય, ઉત્કલન બિંદુમાં જેમ વધારો થાય છે ને મિત્રો, એ રીતે ઠાર બિંદુમાં ઘટાડો થશે અને ઠાર બિંદુમાં જે ઘટાડો થાય એ ઠાર બિંદુનો ઘટાડો પણ માત્રાત્મક ગુણધર્મ છે. કારણ કે આની જેમ જ ઉત્કલન બિંદુમાં કેટલો વધારો થાય એ જે રીતે ઓગાળેલા દ્રાવ્યના મોલ ઉપર આધાર રાખે, તેમ ઠાર બિંદુમાં કેટલો ઘટાડો થાય એ ઓગાળેલા દ્રાવ્યના મોલ ઉપર ડિપેન્ડ કરે. તો ફરી પાછું એકવાર નોટ કરી લેજો, નોંધી લેજો, ઉત્કલન બિંદુ અને ઠાર બિંદુ બંને વિશિષ્ટ ગુણધર્મ છે, પણ ઉત્કલન બિંદુમાં વધારો એટલે ઉત્કલન બિંદુ ઉન્નયન અથવા તો ઠાર બિંદુમાં ઘટાડો એટલે ઠાર બિંદુ અવનયન, બરાબર? આ બંને કેવા ગુણધર્મ છે? માત્રાત્મક ગુણધર્મ છે, because તેઓ માત્રા ઉપર ડિપેન્ડ કરે છે. બહુ કામનો એમસીક્યુ છે, જરાક ધ્યાન આપજો, બરાબર? આનો જવાબ એ થશે મિત્રો. બીજું, માત્રાત્મક ગુણધર્મ એકમ ખાલી જગ્યા છે અથવા માત્રાત્મક ગુણધર્મનો એકમ શું છે? હવે માત્રાત્મક ગુણધર્મ કહીએ, માત્રાત્મક, જથ્થાત્મક, બરાબર? એ માત્રા પર ડિપેન્ડ કરે, એટલે એને આપણે નોર્મલી એક મોલ પર મોલે બતાવીએ, પ્રતિ મોલે બતાવીએ. ઓકે, તો પ્રતિ મોલે બતાવીએ એટલે મોલની બે ઘાત, પ્રતિ મોલ, મોલની એક ઘાત. તો સ્વાભાવિક છે પ્રતિ મોલ એટલે મોલ ઇનવર્સ જેને આપણે કહીએ, બરાબર છે? તો કોઈ પણ માત્રાત્મક ગુણધર્મ હોય માત્રા પર ડિપેન્ડ કરે એટલે એને આપણે પ્રતિ મોલના હિસાબે બતાવીએ, એટલે માત્રાત્મક ગુણધર્મનો એકમ શું થશે મિત્રો? પ્રતિ મોલ. ઓકે, ત્યાર પછી ત્રીજા એમસીક્યુ પર જઈએ. ખાલી જગ્યા એ પદાર્થના વિશિષ્ટ ગુણધર્મ તરીકે ઓળખાય. વિશિષ્ટ ગુણધર્મ, બરાબર? વિશિષ્ટ ગુણધર્મને આપણે ઇન્ટરનલ પ્રોપર્ટી, આંતરિક ગુણધર્મ બી કહી શકાય. ઘનતા એ વિશિષ્ટ ગુણધર્મ છે, હા. વક્રીભવન વિશિષ્ટ ગુણધર્મ છે, હા, કારણ કે દરેક પ્રવાહી, પાણી હોય કે તેલ હોય કે બીજું કોઈ બી પારદર્શક પ્રવાહી હોય, એનો ચોક્કસ વક્રીભવનાંક હોય, એ વક્રીભવનાંક પણ વિશિષ્ટ ગુણધર્મ છે. એની વહનશીલતા, પ્રવાહીને વહી સંપવાની વહનશીલતા, ફ્લુઇડિટી, એ પણ એક વિશિષ્ટ ગુણધર્મ છે. તો આમાં તો ત્રણે ત્રણ વિશિષ્ટ ગુણધર્મ થયા, એટલે આનો વિકલ્પ કયો આવશે મિત્રો? ડી વિકલ્પ આવશે. એ, બી અને સી ત્રણે ત્રણ એના વિશિષ્ટ ગુણધર્મ થયા. ઓકે, ચલો ત્યાર પછી ચોથો એમસીક્યુ પર જઈએ. નીચેના પૈકી ખાલી જગ્યા એ અવસ્થા વિધેય નથી. અવસ્થા વિધેય નથી. પહેલું છે ક્યુ પ્લસ ડબલ્યુ. મારે તમને ચોખવટ કરવી પડશે મિત્રો, ક્યુ પ્લસ ડબલ્યુ બરાબર આંતરિક ઉર્જા યુ થાય.
બરાબર? અને આંતરિક ઉર્જા યુ એ અવસ્થા વિધેય છે, તો પહેલો વિકલ્પમાં નહીં આવે, આ નહીં લઈએ. આપણે અવસ્થા વિધેય નથી તે શોધવાના છે, આ તો અવસ્થા વિધેય છે. એવી રીતે ઉષ્મા અને કાર્ય એ બંને પથ વિધેયો છે મિત્રો. તો અહીંયા ઉષ્મા એ પણ પથ વિધેય છે, અહીંયા કાર્ય આપેલું છે એ પણ પથ વિધેયો છે, તો અવસ્થા વિધેયો નથી, એટલે આના જવાબમાં 2 અને 3, બરાબર? હવે ચોથાને પણ આપણે ચેક કરી લઈએ. એ H minus TS છે. એચ એટલે enthalpy minus T into S એટલે તાપમાન ગુણ્યા એન્ટ્રોપી. આ જે છે એ ગિબ્સની મુક્ત ઉર્જા જી બતાવે. મુક્ત ઉર્જા, મુક્ત ઉર્જા પણ મિત્રો અવસ્થા વિધેય છે, તો આ પણ અવસ્થા વિધેય છે, એટલે આને પણ આપણે વિકલ્પના જવાબમાં નહીં લઈએ. તો અવસ્થા વિધેય ન હોય એટલે પથ વિધેય હોય, અને પથ વિધેયમાં તમને કીધું તે પ્રમાણે ઉષ્મા અને કાર્ય એ પથ વિધેયો થયા. તો ઉષ્મા અને કાર્યવાળો વિકલ્પ એટલે 2 અને 3 જેમાં આવતું હોય તેવો વિકલ્પ મિત્રો બી થશે, એટલે આ એમસીક્યુ નો જવાબ આવશે બી. ઓકે, ચલો ત્યાર પછી પાંચમા એમસીક્યુ પર જઈએ મિત્રો. પાંચમા એમસીક્યુ નીચેના પૈકી કયા સેટમાં, અમે અહીંયા ત્રણ ત્રણના સેટ આપેલા છે, એ બધા જ માત્રાત્મક અથવા બધા જ વિશિષ્ટ ગુણધર્મ છે તે આપણે કહેવાના છે. ચલો ચેક કરતા જઈએ. પહેલું દળ, કદ અને દબાણ. હવે દળ અને કદ જે છે એ માત્રાત્મક ગુણધર્મ છે, પણ દબાણ જે છે ને મિત્રો એ તો વિશિષ્ટ ગુણધર્મ છે. દબાણ જે છે વિશિષ્ટ છે. આપણે એવો સેટ શોધવાનો છે કે એમાં ત્રણે ત્રણ માત્રાત્મક હોય અથવા ત્રણે ત્રણ વિશિષ્ટ હોય. તો આ બે તો માત્રાત્મક છે પણ આ વિશિષ્ટ છે. ચલો એટલે પહેલો જવાબ, પહેલો વિકલ્પ, પહેલો વિકલ્પનો જવાબ નહીં મળે. બીજો જોઈએ તાપમાન. તો તાપમાન એ વિશિષ્ટ ગુણધર્મ છે, દબાણ પણ વિશિષ્ટ ગુણધર્મ છે, પણ કદ જે છે ને મિત્રો એ માત્રાત્મક ગુણધર્મ છે. કદ કેવો છે? માત્રાત્મક ગુણધર્મ છે. એટલે બીજો એમસીક્યુ પણ, આ બીજો વિકલ્પ પણ એનો જવાબ નહીં બને. ઉષ્મા ક્ષમતા, બરાબર? ઉષ્મા ક્ષમતામાં મારે તમારું ખાસ ધ્યાન દોરવું છે મિત્રો. આ ઉષ્મા ક્ષમતા જે છે ને એ માત્રાત્મક ગુણધર્મ છે, વિશિષ્ટ માત્રાત્મક ગુણધર્મ છે. ઓકે, પણ જો કોઈ જગ્યા ઉપર મોલર ઉષ્મા ક્ષમતા હોય અથવા તો વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા હોય, બરાબર છે? આ મોલર ઉષ્મા ક્ષમતા એ પ્રતિ મોલમાં આવશે ને વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા પ્રતિ ગ્રામમાં આવશે મિત્રો. તો આ બંને જે છે એ વિશિષ્ટ ગુણધર્મ છે. કેવા ગુણધર્મ છે? વિશિષ્ટ. આમાં પણ તમારે ધ્યાન રાખવું પડશે. ઉષ્મા ક્ષમતા, ઉષ્મા ક્ષમતા એ માત્રા પર ડિપેન્ડ કરે, પણ જો મોલર ઉષ્મા ક્ષમતા હોય, વિશિષ્ટ ઉષ્મા ક્ષમતા હોય તો એ પર મોલ ને પર ગ્રામ હોય એટલે વિશિષ્ટ ગુણધર્મ થશે. તો અહીંયા ઉષ્મા ક્ષમતા છે એટલે આ જે થયો માત્રાત્મક ગુણધર્મ થયો. પણ ઘનતા, ઘનતા કેવો ગુણધર્મ આવે? ઘનતા એ વિશિષ્ટ ગુણધર્મમાં આવે. એન્ટ્રોપી, એન્ટ્રોપી પાછું માત્રાત્મક ગુણધર્મમાં આવે. તો આ સેટમાં પણ બધા બધા મિક્સ છે. છેલ્લો સેટ આપણે તપાસવો પડશે. એન્થાલ્પી, તો એન્થાલ્પી જે છે માત્રાત્મક ગુણધર્મ છે. આંતરિક ઉર્જા એ પણ માત્રાત્મક ગુણધર્મ છે અને કદ એ પણ માત્રાત્મક ગુણધર્મ છે. તો આનો જવાબ મિત્રો થશે ડી.
ઓકે, જરાક ધ્યાનથી બધા વિકલ્પોને બરાબર ચેક કરવા પડે, કયા માત્રાત્મક છે, કયા વિશિષ્ટ છે, એનું વ્યવસ્થિત લિસ્ટિંગ આપણે થિયરીમાં કરેલું છે મિત્રો. ઓકે, તો એ આપણે બરાબર મેમરાઇઝ કરવા પડે, સમજવા પડે. ચલો છઠ્ઠા એમસીક્યુમાં જઈએ. નીચેના પૈકી ખાલી જગ્યા એ અવસ્થા વિધેય નથી. હવે અવસ્થા વિધેય નથી એટલે પથ વિધેય જ હોય. પથ વિધેયમાં બે જ જણા છે, ઉષ્મા અને કાર્ય. તો જરાક જોઈ લઈએ, આંતરિક ઉર્જા, એન્ટ્રોપી. આંતરિક ઉર્જા પણ અવસ્થા વિધેય છે, એન્ટ્રોપી પણ અવસ્થા વિધેય છે, એન્થાલ્પી પણ અવસ્થા વિધેય છે, પણ ઉષ્મા અને કાર્ય એ પથ વિધેય થશે, એટલે આનો જવાબ મિત્રો સી મળશે. ઓકે, જવાબ આનો સી આવશે. સાતમા એમસીક્યુમાં જઈએ. ખાલી જગ્યા ગુણધર્મ માર્ગ પર આધારિત છે. અલગ અલગ રીતે પૂછેલું છે. માર્ગ ઉપર આધારિત છે એટલે કયો વિધેય થશે મિત્રો? પથ વિધેય થશે. બરાબર. હવે માર્ગ ઉપર આધારિત હોય તો ફરી પાછું એ જ કહું છું, અહીંયા એસ એન્ટ્રોપી, જી મુક્ત ઉર્જા, યુ આંતરિક ઉર્જા, આ ત્રણે ત્રણ અવસ્થા વિધેયો છે. પણ ઉષ્મા અને કાર્ય જ્યાં આવે મિત્રો, એ ઉષ્મા અને કાર્ય પથ વિધેય થશે, એટલે આનો જવાબ થશે ડી. ઓકે, ત્યાર પછી આઠમા એમસીક્યુ પર જઈએ. જો વચ્ચે રહેલા વાલ ખોલવામાં આવે, અહીંયા બે વાયુપત્ર મૂકેલા છે અને વચ્ચે આપણે અહીંયા વાલ છે, વાલને ખોલીએ તો નીચેના પૈકી શું યોગ્ય નથી, શું યોગ્ય નથી તે આપણે શોધવાનું છે. બરાબર સમજો મિત્રો, અહીંયા આપણને એક વાયુપાત્રની અંદર દબાણ P1, કદ V1 અને એના મોલ સંખ્યા N1 છે, એનું તાપમાન T છે, આનું બી તાપમાન T છે. બીજા વાયુપાત્રને અને આપણે વાયુપાત્ર 1 કહી દઈએ અને આપણે પાત્ર 1 તરીકે સિમ્બોલિક કરીએ અને પાત્ર 2 તરીકે સિમ્બોલિક કરીએ. ઓકે, આનું તાપમાન T, દબાણ P2, કદ V2 અને એની મોલ સંખ્યા N2 છે. આ વચ્ચેનો વાલ જે છે આપણે સમજી લો કે બંધ વાલને ખોલી નાખીએ. બરાબર, અહીંયા ચોખવટ કરેલી છે કે P1 કરતા P2, અહીંયા P1 કરતા P2 વધારે છે, તો સ્વાભાવિક છે વાયુ આ બાજુથી આ બાજુ પ્રસરણ પામશે. ઓકે, વધારે દબાણથી ઓછા દબાણ તરફ વાયુનું પ્રસરણ થશે. બરાબર સમજો. હવે આ જે ઘટના થાય, આવું જ્યારે બને, વાયુ જ્યારે વિસ્તરણ પામે, બરાબર, આવી રીતે આ ગોળામાંથી આ ગોળામાં આવે, તો નીચેનામાંથી કયું યોગ્ય નથી? તો સમજો, પહેલા આપણે મોલ સંખ્યાને પહેલા જોઈએ. તો હવે પહેલા તો બે અલગ અલગ પાત્રમાં હતા, એટલે એકના મોલ N1 હતા, બીજાના મોલ N2 હતા. હવે તમે જો વચ્ચેનો વાલ ખોલી નાખો તો સ્વાભાવિક છે મોલ સંખ્યા N જે થશે એ N1 વત્તા N2 બેઉના સરવાળા જેટલી થશે. હા મિત્રો, એ કુલ મોલ બનશે. કુલ મોલ એ બેઉના સરવાળા જેટલો જ હોય, એટલે સ્વાભાવિક છે આ સાચું છે, આ યોગ્ય છે. બરાબર, શું યોગ્ય નથી તે શોધવાનું છે, આ યોગ્ય છે. એવી રીતે આપણે દબાણ P બરાબર P1 વત્તા P2 કહીએ. હવે આનું દબાણ આપણને P1 આપેલું છે મિત્રો, આનું દબાણ P2 આપેલું છે, ચોખવટ કરી છે P1 કરતા P2 વધારે છે. બરાબર સમજજો, જ્યારે તમે આ પાત્રનો વચ્ચે રહેલો વાલ ખોલો ત્યારે સ્વાભાવિક છે આ વધારે દબાણથી વાયુ ઓછા દબાણ તરફ જાય અને એનાથી આનું કુલ દબાણ એ કઈ P1 વત્તા P2 નહીં થાય મિત્રો. એનું કુલ દબાણ જે છે, બરાબર સમજજો, એનું જે કુલ દબાણ હવે જે તમારું P total થશે, કુલ દબાણ જે થશે એ ન્યૂનતમ દબાણ કરતા, એટલે P1 દબાણ જે ન્યૂનતમ દબાણ છે એના કરતા વધારે થશે અને P2 જે મહત્તમ દબાણ છે એના કરતા ઓછું થશે. ઓકે, એટલે પી ટોટલ એ P1 અને P2 ની વચ્ચેનું હશે, નહીં કે P1 અને P2 ના સરવાળા જેટલું હશે. ઓકે, એટલે આ યોગ્ય નથી, એટલે આ મિત્રો એનો જવાબ બનશે. ઓકે મિત્રો, આને આપણે સોલ્વ કેવી રીતે કરી શકીએ જરાક ધ્યાનથી જોયું હોય તો આ દબાણ છે. દબાણ તમને લોકોને ખબર છે કેવો ગુણધર્મ છે? વિશિષ્ટ ગુણધર્મ છે. આ બાજુ મોલ સંખ્યા અને કદ છે. મોલ સંખ્યા અને કદ કેવા મિત્રો? એ માત્રાત્મક ગુણધર્મ છે. તો યાદ રાખજો, આ મોલ સંખ્યા અને કદ અને બીજા જે કંઈ માત્રાત્મક ગુણધર્મ છે જેને આપણે એક્સટેન્સિવ પ્રોપર્ટી કહીએ, જેને આપણે બાહ્ય ગુણધર્મ કહીએ, એનું ઉમેરણ કરી શકાય, એને વધારતા વધારી શકાય, ઘટાડતા ઘટાડી શકાય. તો બહુ સીધી વાત છે, આમાં બેને ભેગા કર્યા એટલે જે માત્રાત્મક ગુણધર્મ હશે, જે જથ્થાત્મક ગુણધર્મ હશે એને ઉમેરી શકાય, વધારી શકાય. તો અહીંયા મોલ સંખ્યાનું ઉમેરણ થયું, કદનું ઉમેરણ થયું. પણ બરાબર નોંધજો મિત્રો, જે વિશિષ્ટ ગુણધર્મ છે, વિશિષ્ટ ગુણધર્મ, એ વિશિષ્ટ ગુણધર્મ એ સ્વાભાવિક છે ઉમેરી ન શકાય, વધારી ન શકાય. તો વિશિષ્ટ ગુણધર્મ દબાણ પી છે એટલે એ કંઈ આવી રીતે એનું કુલ દબાણ P1 વત્તા P2 ન થશે. એક સામાન્ય વાત છે મિત્રો, જેમ કે એક ગ્લાસ પાણી છે, એક ગ્લાસ પાણીનું ઉત્કલન બિંદુ 100 છે. ઓકે, હવે એ પાણીની અંદર સમજી લો કે હું બીજા એક ગ્લાસ પાણીને એડ કરું, બીજા કોઈ પાત્રમાં લઈને બીજું એમાં એક ગ્લાસ પાણી એડ કરું, તો સ્વાભાવિક છે પેલા ગ્લાસનું 100 હતું, બીજા ગ્લાસનું બી 100 થયું, તો કે ઉત્કલન બિંદુ 100 વત્તા 100 200 તો નહીં જ થાય, એનું ઉત્કલન બિંદુ 100 હશે. એટલે મારું કહેવાનો તાત્પર્ય એટલો છે, માત્રાત્મક ને વિશિષ્ટ ગુણધર્મ છે એ ઉમેરણ કરવાથી વધશે. માત્રાત્મક ગુણધર્મ જે છે, માત્રાત્મક ગુણધર્મ, જથ્થાત્મક ગુણધર્મ એ ઉમેરણ કરવાથી વધશે, પણ વિશિષ્ટ ગુણધર્મ છે એ વિશિષ્ટ ગુણધર્મ ઉમેરણ કરવાથી વધશે નહીં, ઘટાડાથી ઘટશે નહીં, એ અચળ રહેશે. બરાબર? તો અહીંયા આ વિશિષ્ટ અને માત્રાત્મક ગુણધર્મને આધારે આવી રીતનો પણ એમસીક્યુ પૂછી શકાય. ઓકે, ચલો નવમા એમસીક્યુ પર જઈએ. વી કદ, ટી તાપમાન, ડી ઘનતા અને એમ, એમ એટલે મોલર, મોલર સાંદ્રતા, એમ સાંદ્રતા ધરાવતા દ્રાવણને બે સમાન ભાગમાં વહેંચતા શું સાચું બનશે? હમણાં જ આપણે ચર્ચા કરી કે માત્રાત્મક ગુણધર્મ ઉમેરતા વધે અને સ્વાભાવિક છે એના ભાગ કરીએ તો ઘટે. બરાબર? પેલામાં આપણે બે વાયુને ભેગા કરેલા હતા, બે અલગ અલગ ગોળાના વાયુને ભેગા કરેલા. અહીંયા શું કરીએ છીએ? અહીંયા એ દ્રાવણને આપણે બે સમાન ભાગમાં વહેંચીએ છીએ. હવે એમાંથી જે માત્રાત્મક ગુણધર્મ હશે એના બે ભાગ થઈ જશે, બે સમાન ભાગ થઈ જશે. પણ મિત્રો જે વિશિષ્ટ ગુણધર્મ હશે એના બે ભાગ નહીં થાય. આપણે ચેક કરીએ કેવી રીતના. તો સૌથી પહેલા છે કદ. કદ કેવો છે? માત્રાત્મક ગુણધર્મ છે. તો કદ માત્રાત્મક ગુણધર્મ છે તો સ્વાભાવિક છે એનું કદ પહેલા વી હોય તો બે ભાગ કરતા વી બાય ટુ થશે. તો સ્વાભાવિક છે શું સાચું છે? તો આ સાચું બન્યું, આ સાચું થશે.
બરાબર? એવી રીતે ટી બાય ટુ તાપમાન, તાપમાન વિશિષ્ટ ગુણધર્મ છે. સમજી લો કે બીકરનું તાપમાન 30 સેલ્સિયસ હોય તો એના બે ભાગ કરીએ તો કંઈ 15 15 સેલ્સિયસ ન થાય, એ તો શક્ય જ નથી, બરાબર? તો સ્વાભાવિક છે આ શક્ય નહીં બને. ડી બાય ટુ, માની લો કે એની ઘનતા, સમજી લો કે એની ઘનતા 2 છે, અંદાજ લઈએ 2 ઘનતા છે. હવે એની ઘનતા 2 છે અને એનું બે સરખા બીકરોમાં વહેંચું તો બેઉની ઘનતા કે એક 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 થઈ જવાની છે? ના મિત્રો, એવું પણ થવું શક્ય નથી, કારણ કે ઘનતા પણ કેવો ગુણધર્મ છે? વિશિષ્ટ ગુણધર્મ છે. એ કંઈ ઉમેરવાથી વધી ન જાય અને ભાગલા પડવાથી ઘટી ન જાય, એટલે આ પણ શક્ય નહીં બને. અને છેલ્લું છે એમ, મોલારિટી, બરાબર? મોલારિટી એટલે મોલર સાંદ્રતા. એ મોલર સાંદ્રતા પણ દ્રાવણની સાંદ્રતા, એક મોલર દ્રાવણ હોય કે જેટલું બી દ્રાવણ હોય એને આપણે બે ભાગમાં વહેંચીએ તો સાંદ્રતા કે અડધી થવાની નથી, તો આ પણ સાચું નથી. તો માત્ર સાચું શું થયું? તો જે માત્રાત્મક ગુણધર્મ હતો ને મિત્રો, બરાબર ધ્યાનથી નોંધજો, જે માત્રાત્મક ગુણધર્મ હતો એ માત્રાત્મક ગુણધર્મ જ એના બે સમાન ભાગ કરતા સરખા ભાગોમાં વહેંચાશે. વિશિષ્ટ ગુણધર્મ જે હતા એ એવા ને એવા રહેશે, અચળ રહેશે, જેમ કે તાપમાન છે, જેમ કે ઘનતા છે, જેમ કે દ્રાવણની સાંદ્રતા છે, બરાબર? ઓકે, તો આનો જવાબ થશે એ. ચલો હવે 10મા એમસીક્યુ પર જઈએ. નિરપેક્ષ તાપમાન ટી અવસ્થા વિધેય છે. આપણે બધા જાણીએ છીએ તાપમાન જે છે અવસ્થા વિધેય છે. હવે તાપમાનનો તફાવત ડેલ્ટા ટી, યાદ રાખજો, તાપમાનનો તફાવત ડેલ્ટા ટી, બરાબર? ડેલ્ટા ટી એટલે શું? તો સ્વાભાવિક છે ડેલ્ટા ટી બરાબર આપણે એમ લખી શકીએ T2 minus T1, આ અંતિમ અને પ્રારંભિક. તે માટે શું સાચું બનશે? શું સાચું બનશે એટલે એ અવસ્થા વિધેય છે, એ પથ વિધેય છે, અવસ્થા અને પથ વિધેય બંને છે કે બંનેમાંથી એક પણ નથી? આ સવાલ થોડો કન્ફ્યુઝિંગ સવાલ છે, બરાબર? યાદ રાખજો, આ પણ અગત્યનું છે કે તાપમાન એ અવસ્થા વિધેય શ્યોર પાક્કું છે, પણ ડેલ્ટા ટી જે છે ને મિત્રો એ અવસ્થા વિધેય પણ નથી અને પથ વિધેય પણ નથી. એ બંનેમાંથી કોઈમાં પણ નહીં આવે અને બંનેમાંથી કોઈમાં પણ નહીં આવે એટલે બંનેમાંથી એક પણ નહીં. આનો વિકલ્પનો જવાબ મિત્રો ડી થશે. યાદ રાખજો, કન્ફ્યુઝ નહીં થતા. ટી જે છે એ અવસ્થા વિધેય છે, 100% અવસ્થા ઉપર ડિપેન્ડ કરશે, પણ ડેલ્ટા ટી જે છે એમાં કેટલો વધારો કે કેટલો ઘટાડો થયો એ અવસ્થા વિધેય નથી, એ પથ વિધેય પણ નથી, એટલે બંનેમાંથી એકમાં પણ જવાબ એવો ડી વિકલ્પ આવશે. ઓકે મિત્રો, તો આ સેશનની અંદર આપણે ઉષ્માગતિકીય વિધેયો અને ઉષ્માગતિકીય ગુણધર્મોને લગતા કેટલાક એમસીક્યુ જોયા. મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં. ઓકે, ધ્યાન રાખજો.